નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની આ કપાસ ચર્ચામાં આપણે કપાસના ભાવ હવે વધશે કે ઘટશે, આગામી દિવસોમાં ઘટાડો શેના કારણે થયો છે અને શું કપાસ બજાર હજી પણ અઢારસો સુધી થશે કે નહીં અને આજની તમામ અપડેટ્સ વિશે જાણવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન્સ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ અત્યારે જે મિત્રો કપાસ બજાર છે છેલ્લા બેથી ત્રણ દિવસની વાત કરીએ તો ઘટાડામાં જોવા મળી રહી છે, પરંતુ આગામી દિવસોમાં ફરી એકવાર છે મિત્રો એ તેજીમાં આવી જશે. કપાસની આવકોમાં અમુક દિવસે જે ભાવ વધ્યા હતા જેના કારણે તેજી જોવા મળી હતી અને આવકો વધી, જેના કારણે મિત્રો જે ભાવ છે દબાટા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ઘણા બધા મિત્રો છે નબળી ક્વોલિટીનો માલ હતો એ પણ લઈને આવ્યા હતા, જેના કારણે પણ જે ભાવ છે એ થોડા નીચા રહ્યા છે. બાકી ઓલ ઓવર ભાવની વાત કરીએ તો મિત્રો આગામી જે આ અઠવાડિયું છે એમાં સોળસોથી લઈને સત્તરસો રૂપિયા સુધી કપાસ બજાર છે જોવા મળી શકે છે. મે બી જો એમસીએક્સ વાયદો અને યુએસ વાયદો તેજીમાં રહેશે તો સાડી સત્તરસો રૂપિયા સુધી પણ જાય એવી મિત્રો પોસિબિલિટી અત્યારે જોવા મળી રહી છે. મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રની પાંત્રીસ ગાડીની આવક હતી અને ભાવ છે એ ચૌદસો પચાસથી લઈને સોળસો રૂપિયાના હતા અને મેઇન લાઇનની પણ વીસ ગાડીની આવક જોવા મળી હતી. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો કપાસની અત્યારે જે સૌથી ઊંચા ભાવ છે એ સોળસો સિત્તેરથી લઈને નેવું રૂપિયા વચ્ચે જોવા મળ્યા છે. કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો ચૌદસો પચાસથી લઈને પંદરસો પચાસ અને સોળસો રૂપિયાની રેન્જમાં છે. ગામડે બેઠા જે વેપારો થાય છે એમાં વાત કરીએ તો ચૌદસોથી લઈને પંદરસો, સાડી પંદરસો અને સોળસો રૂપિયા સુધી ક્વોલિટી વાઇઝ કપાસના ભાવ છે એ ખેડૂતોને ઓફર કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો કપાસિયા ખોળમાં વાત કરીએ તો ભાવ મજબૂત રહ્યા હતા. બેન્ચમાર્કનો જે વાયદો છે ડિસેમ્બર એ છેલ્લે ત્રણ હજાર ત્રણસો અઠ્યાવીસની સપાટી ઉપર બંધ થયો હતો અને સારા એવા સુધારા સાથે અત્યારે ખોળ વાયદો જોવા મળી રહ્યો છે. અને આમ વાત કરીએ તો આજે પણ કપાસની બજારમાં પાંચથી લઈને પંદર રૂપિયા સુધીના સુધારા છે જોવા મળ્યા હતા. અલગ અલગ સેન્ટર વાઇઝ અલગ અલગ સુધારા અને ઘટાડા છે. તો આ હતી મિત્રો આજની સમગ્ર કપાસ બજારના સમાચાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો અને ચેનલમાં જે પણ મિત્રો નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.